Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ સ્વાધ્યાયનો પ્રશ્ન આપેલો છે 1.34. એમાં આ જે પ્રશ્ન આપેલો છે એ પ્રશ્ન એક્ઝામની રીતે જોવા જઈએ તો તમારી જે ફર્સ્ટ એક્ઝામ આવે છે, સાથે સાથે પછી તમારી જે એન્યુઅલ એક્ઝામ હોય છે, એ એક્ઝામના રિલેટેડ આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહી શકાય, કારણ કે ઘણી વખત આ 11મા ધોરણની પરીક્ષાઓમાં પૂછાઈ ગયેલો છે. પ્રશ્નને જોઈએ અને સમજીએ શું જવાબ લાવવાનો છે, કઈ રીતે આવે છે. જો પ્રશ્ન આપેલો છે આ રીતે: એક વેલ્ડિંગ કરવાનો બળતણ વાયુ કાર્બન અને હાઇડ્રોજન ધરાવે છે. તેના થોડા પ્રમાણને ઓક્સિજનની હાજરીમાં બાળતા 3.38 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ, 0.690 ગ્રામ પાણી આપે છે અને કોઈ નિપજ આપતું નથી. મતલબ અહીંયા એવું કહે છે કે જે સંયોજન આપ્યું છે, જે વાયુ આપેલો છે, માત્ર બે તત્વો કાર્બન હાઇડ્રોજનનું બનેલું છે. હવે એની જ્યારે ઓક્સિજનની હાજરીમાં દહન કરવામાં, મતલબ બાળવામાં, ત્યારે 3.38 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2 અને 0.690 ગ્રામ પાણી આપે છે અને અન્ય કોઈ નિપજ આપતું નથી. મતલબ કે જ્યારે પણ દહન થાય છે ત્યારે CO2 અને H2O બે જ ઉત્પન્ન થાય. તો આ તો આપણને એટલીસ્ટ ખબર જ છે કે કોઈ પણ હાઇડ્રોકાર્બન સંયોજન લેવામાં આવે તો એ હાઇડ્રોકાર્બન જેમાં કાર્બન અને હાઇડ્રોજન જ હોય, તો મતલબ આ વાયુ આપેલો છે એક પ્રકારનો હાઇડ્રોકાર્બન જ હશે. તો હાઇડ્રોકાર્બનનું જ્યારે પણ દહન કરવામાં આવે ઓક્સિજનની હાજરીમાં તો માત્ર CO2 અને H2O બે જ ઉત્પન્ન કરાવે છે. એ સિવાય બીજી કોઈ નિપજ મળતી નથી. તો આ વેલ્ડિંગ વાયુનું 10 લીટર, 10.0 એટલે 10 લીટર કદ એસટીપીએ માપન કરેલું છે, તો એ 11.6 ગ્રામ વજન ધરાવે છે. મતલબ કે એસટીપીએ જે વાયુ લીધો છે એનું 10 લીટર કદ 11.6 ગ્રામ એ વાયુ દર્શાવે છે. તો ગણતરી કરો. નંબર 1 પ્રમાણ સૂચક સૂત્ર, નંબર 2 વાયુનું મોલર દળ અને નંબર 3 આણ્વીય સૂત્ર. તો તમે રકમ જોશો અને જે જવાબ શોધવાનો થશે એના પરથી તો તમે એવું વિચારી લેશો કે સર આ તો આવડે એવો દાખલો છે, એકદમ ઈઝી. હા, નો ડાઉટ દાખલો છે સરળ, પણ એ ક્યારે સરળ બની શકે કે જ્યારે તમને જે તત્વો આપેલા છે કાર્બન અને હાઇડ્રોજન એના પર્સન્ટેજ પ્રમાણ આપેલું હોય ત્યારે, મતલબ ટકામાં જેનું દળ આપેલું હોય ત્યારે તમે સરળતાથી ગણી શકો છો. પણ અહીંયા આપણને એવું કશું આપેલું નથી, તો આપણે શું કરવું પડશે એ હિન્ટ પહેલા સમજો. જુઓ, જોઈએ છે આપણે આણ્વીય સૂત્ર, તો આણ્વીય સૂત્ર માટે કોની જરૂર પડશે? પ્રમાણ સૂચક સૂત્ર, બરાબર? પ્રમાણ સૂચક સૂત્ર પરથી તમે જ્યારે આણ્વીય દળ શોધવાનો પ્રયત્ન કરશો ત્યારે તમારે જે સંયોજન છે એનું મોલર દળ પણ જોઈશે. મોલર દળ ભાગ્યા પ્રમાણ સૂચક સૂત્ર દળ કરશો એટલે n નું મૂલ્ય મળશે. n નું મૂલ્ય તમે આની સાથે ગુણશો એટલે તમને આણ્વીય સૂત્ર મળશે. તો જે પ્રમાણ સૂચક સૂત્ર છે આપણને શું બતાવે છે? જે તે સંયોજનમાં રહેલા તત્વોનો સાદો પૂર્ણાંક મોલ ગુણોત્તર દર્શાવે છે. તો આપણે એના માટે તો પહેલા તત્વોના પર્સન્ટેજ તો શોધવા પડશે, તત્વોના ટકા તો શોધવા પડશે. તો એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. જુઓ, અહીંયા જે આપ્યો છે એ મુજબ કે જ્યારે સંયોજનનું હવાની હાજરીમાં દહન કરવામાં આવે છે વાયુનું, ત્યારે એમાંથી 3.38 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ અને 0.690 મતલબ 0.69 ગ્રામ પાણી આપે છે. તો આપણે આનો જ ઉપયોગ કરીને જઈએ. અહીંયા હિન્ટ આપેલી છે આપણને. અહીં ઉદ્ભવતા CO2 નું દળ બરાબર 3.38 ગ્રામ અને H2O નું દળ બરાબર 0.690 ગ્રામ ઉદ્ભવે છે એવું કહેવાય. તો આપણને એક વસ્તુ તો અહીંયા ખબર છે કે CO2 જ્યારે લેવામાં આવે, એક મોલ CO2, તો એક મોલ CO2 એટલે 44 ગ્રામ કહીએ છીએ. હવે એ જે CO2 આપેલો છે એને તમે ધ્યાનથી જોશો તો એક મોલ CO2 માં એક કાર્બન છે અને બે ઓક્સિજન છે. એ જ પ્રમાણે એક મોલ H2O લેવામાં આવે તેમાં બે હાઇડ્રોજન અને એક ઓક્સિજન છે. તો આપણે ઓક્સિજનની તો કોઈ જરૂર જ નથી, કારણ કે જે સંયોજન આપેલું છે મેઇન કાર્બન અને હાઇડ્રોજન ધરાવે છે. તો આપણે આના પરથી કહી શકીએ કે એક મોલ કાર્બનની અંદર એક કાર્બન પરમાણુ છે, એક મોલ H2O ની અંદર બે હાઇડ્રોજન પરમાણુ છે. તો આપણી પાસે એ તો ખબર જ છે કે એક મોલ CO2 મતલબ કે એક મોલ કાર્બન ડાયોક્સાઇડ એટલે 44 ગ્રામ છે. તો એ 44 ગ્રામમાં એક કાર્બન છે અને એક કાર્બન પરમાણુ એટલે એનું દળ કેટલું ગણીએ છીએ આપણે? 12 ગ્રામ જેટલું ગણીએ છીએ. તો 3.38 ગ્રામ જો CO2 હશે તો કેટલા ગ્રામ કાર્બન મળે એ જ આપણે તો શોધવાનું છે. ધેરફોર એક મોલ CO2 બરાબર 44 ગ્રામ CO2 દર્શાવે છે અને એ શું દર્શાવે છે આપણને એના પરથી જઈશું, બરાબર, કે અહીં એક મોલ CO2 બરાબર એક કાર્બન પરમાણુ છે. તો જેના આધારે હું કહી શકું કે 44 ગ્રામ CO2 જો હોય તેમાં 12 ગ્રામ કાર્બન પરમાણુ છે. તો આપણે તો આમાં કેટલા છે એ શોધવાના છે. ધેરફોર 3.38 ગ્રામ જો CO2 હોય તો કેટલા થઈ શકે? ક્રોસ ગુણાકાર કરી નાખો, 12 ગુણ્યા 3.38 છેદમાં 44. જવાબ શોધીએ એનો કેટલો આવે છે? 12 ગુણ્યા 3.38 ભાગ્યા 44 બરાબર 0.9218 બરાબર 0.9218 ગ્રામ શું મળશે? કાર્બન મળશે. એવું ને એવું જ આપણે H2O માટે શોધી નાખીએ કે H2O ના એક મોલમાં બે હાઇડ્રોજન પરમાણુ છે. હવે આપણે એક મોલ H2O જો લઈએ તો એક મોલ H2O બરાબર કેટલા ગ્રામ થાય? 18 ગ્રામ H2O થાય. તો હું આના ઉપરથી કહી શકું કે 18 ગ્રામ H2O માં બે હાઇડ્રોજન પરમાણુ છે. એક હાઇડ્રોજન પરમાણુ દળ 1 ગ્રામ, તો બે હાઇડ્રોજન એટલે 2 ગ્રામ કહેવાય. મતલબ હું એ કહી શકું કે અહીંયા 18 ગ્રામ H2O બરાબર 2 ગ્રામ હાઇડ્રોજન છે એવું કહી શકાય, બરાબર? હવે આવું લખ્યું એવું ડાયરેક્ટલી લખવાની જરૂર નથી, સીધે સીધું ખબર પડી જાય એવું છે. તો 18 ગ્રામ H2O બરાબર કેટલા ગ્રામ છે? 2 ગ્રામ હાઇડ્રોજન. તો આટલા ગ્રામ માટે કેટલા? 0.690 ગ્રામ જો H2O ઉદ્ભવતો હોય તો એમાં કેટલા હાઇડ્રોજન હોય? ક્રોસ ગુણાકાર કરો તો 2 ગુણ્યા 0.690 છેદમાં 18. તો 2 ગુણ્યા 0.690 ભાગ્યા 18 અને એનો જે જવાબ આવે છે 0.07666 છે, એટલે 67 અહીંયા કરી દઉં છું, બરાબર? બંને જે જવાબો મળ્યા છે આપણને, કાર્બન અને હાઇડ્રોજનનું દળ, એ બંનેને આપણે ડિજિટ પછી, સોરી, દશાંશ ચિહ્ન પછી કુલ 4 આંકડા રાખીશું. તો અહીંયા કાર્બન મળે છે 0.9218 ગ્રામ, હાઇડ્રોજન મળે છે 0.0767 ગ્રામ મળે છે. તો આ શું કહેવા માંગે છે? તો અહીંયા કીધું એ મુજબ કે જે વાયુ છે માત્ર કાર્બન અને હાઇડ્રોજન જ તત્વો ધરાવે છે. તો જે વાયુ છે એમાં કાર્બનનું આટલા ગ્રામ છે, હાઇડ્રોજનના આટલા ગ્રામ છે. તો મતલબ બંનેનો જો હું સરવાળો કરી દઉં તો એ વાયુનું પોતાનું દળ મળે કે ના મળે આપણને, અને એનો ઉપયોગ કરીને આગળ ટકામાં પછી જવાબ શોધીશું. આના ઉપરથી લખીએ, અહીં કાર્બનનું દળ બરાબર, કાર્બનનું દળ મળે છે 0.9218 ગ્રામ અને હાઇડ્રોજનનું દળ બરાબર 0.0767 ગ્રામ છે. તો બંનેનો જો સરવાળો કરીએ તો ધેરફોર સંયોજન, જેને આપણે અહીંયા એક વાયુ લીધો છે, વાયુનું કુલ દળ બરાબર, કુલ દળે બંનેનો સરવાળો કરીશું 0.9218 પ્લસ 0.0767, બરાબર છે? 0.9218 plus 0.0767 is equal to, જેનો જવાબ આવશે 0.9985 ગ્રામ. કોનું મળશે આ? જે વાયુ છે દહન ગેસ વેલ્ડિંગ માટે વપરાય છે, એનું કુલ દળ આટલું મળશે. હવે આ દળ મળી ગયા, સંયોજનનું દળ મળ્યું, તત્વનું દળ મળી ગયું, તો આના ઉપરથી જ આપણે શોધી શકીએ ને કે જો કોઈ પણ તત્વના ટકાવાર પ્રમાણ શોધવું હોય તો કાં તો એનો દળ તમારી પાસે હોવું જરૂરી છે, એના વગર સીધે સીધું શોધી શકાય નહીં. તો આપણી પાસે દળ બી છે તત્વોનું અને સંયોજનનું દળ પણ છે, તો આપણે તત્વના ટકા શોધી નાખીએ. ધેરફોર કાર્બનના દળથી ટકા બરાબર આપણે સૂત્ર શું લઈશું? કાર્બનનું દળ ભાગ્યા સંયોજનનું કુલ દળ અને ગુણ્યા શું કરીશું? 100 મૂકીશું, બરાબર? અને એ જ રીતે આપણે હાઇડ્રોજન માટે શોધીશું. તો કાર્બનનું દળ છે 0.9218 છેદમાં સંયોજનનું કુલ દળ છે 0.9985. તો કેટલા આવે છે એ શોધી નાખીએ આના ટકા. 0.9218 ભાગ્યા 0.9985 ગુણ્યા 100 બરાબર, જેનું મૂલ્ય આવે છે 92.32% થશે, બરાબર? કોણ? કાર્બન. એટલે જે સંયોજન છે એની અંદર કાર્બનનું આટલું ટકાવાર પ્રમાણ છે. એ જ પ્રમાણે આપણે હાઇડ્રોજનનું શોધી નાખીએ અને હાઇડ્રોજનના દળથી ટકા બરાબર હાઇડ્રોજનનું દળ ભાગ્યા સંયોજનનું કુલ દળ ગુણ્યા 100. એક તમે આમે એક આ રીતે શોધી શકો છો, બરાબર? તો કઈ કિંમત મૂકી આની અંદર? હાઇડ્રોજનના દળથી ટકા છે 0.0767 અને સંયોજનનું કુલ દળ છે 0.9985 into 100. એક મેથડ આ છે, 0.0767 upon 0.9985 into 100 બરાબર, જેની વેલ્યુ થશે 7.68% હાઇડ્રોજનના. એક મેથડ આ. અથવા આપણને એટલું તો ખબર છે કે જે સંયોજન આપેલું છે, સંયોજન માત્ર બે જ તત્વો ધરાવે છે, કાર્બન અને હાઇડ્રોજન. સંયોજનનું પોતાનું કુલ ટકા કેટલા હોય? 100%. એમાંથી કાર્બનના ટકા 92.32 છે, તો 100માંથી તમે સીધા જ બાદ કરી દેશો એટલે આનો આ જ જવાબ આવશે. તો આપણે એક એ રીતે પણ લખી શકીએ છીએ, બરાબર? મતલબ કે હું આ કહું છું, જુઓ, સંયોજનના દળથી ટકા હંમેશા કેટલા હોય? 100%. એમાં સંયોજન માત્ર બે તત્વો ધરાવે છે, કાર્બન ઓક્સિજન, બરાબર છે? તો એના આધારે હું કહી દઉં કે હાઇડ્રોજનના ટકા બરાબર સંયોજનના ટકા આપણી પાસે છે, એમાંથી એને બાદ કરી દો કોના? કાર્બનના ટકા 92.32. એટલે તમે એ બાદ કરશો એટલે ઉપર જે જવાબ આવ્યો એ જ ટકા તમને પાછા મળવાના છે. એટલે તમે એ રીતે શોધી શકો અથવા આ સૂત્રનો ઉપયોગ કરીને પણ શોધી શકો છો. તો જુઓ, આપણી પાસે હવે બંનેના જે ટકાવાર પ્રમાણ મળ્યું એ અહીંયા લખી લઈએ. પર્સન્ટેજ કાર્બન બરાબર છે 92.32 અને પર્સન્ટેજ ઓફ હાઇડ્રોજન છે 7.68. હવે આના આધારે આપણે પ્રમાણસૂચક સૂત્ર શોધવાનો પ્રયત્ન કરીએ કે પ્રમાણસૂચક સૂત્ર શું મળી શકે છે. એટલે જુઓ, હવે તમે અહીંયાથી દાખલો આગળ ગણશો ને તો ઈઝી પડશે, બાકી તો નહીંતર આગળની જે મેથડ છે આખી થોડીક અલગ છે. એટલે એવું ના વિચારતા કે દાખલો ઈઝી છે, નો ડાઉટ છે દાખલો ઈઝી, પણ એના પહેલા તમારે જે આ કસરત થોડી કરવી પડશે, જે મરમ્મત કરવી પડશે, જે મહેનત કરવી પડશે, એ આખી અલગ છે વસ્તુ, બરાબર છે સર? આમાંય આપણે સર, વિદ્યાર્થી અને શિક્ષક બંનેના નસીબમાં આમાંય મહેનત જ લખેલી છે, એટલે મહેનત કર્યા વગર તો કંઈ છૂટકો જ નથી. ચાલો, તો આપણે હવે શું કરીએ? પ્રમાણસૂચક સૂત્ર શોધી નાખીએ. તેના માટે કોષ્ટક બનાવી દઈએ. તો સૌથી પહેલા તત્વની સંજ્ઞા, ત્યાર પછી તત્વના દળ ટકા, ત્યાર પછી તત્વનું પરમાણુ ભાર, એના પરથી શોધીશું તત્વના મોલ, એના પરથી શોધી નાખીશું તત્વનો મોલ ગુણોત્તર, અને છેલ્લે શોધીશું સાદો પૂર્ણાંક મોલ ગુણોત્તર. બરાબર? અહીંયાથી તમારો દાખલો ઈઝી થઈ જશે. બે તત્વો છે, એક કાર્બન છે, એક હાઇડ્રોજન. ટકા છે 92.32, 7.68. પરમાણુ દળ કાર્બનનું 12, હાઇડ્રોજનનું 1. મોલ શોધી નાખીએ તો જે ટકા છે એના ભાગે એનું પરમાણુ દળ લઈ લો, તો 92.32 અપન 12 અને 7.68 અપન 1. તો આની તો વેલ્યુ 7.68 જ આવશે.
ચલો, કાર્બનના મોલ શોધી નાખીએ. 92.32 by 12 અને એની વેલ્યુ આવે છે 7.69, બરાબર? આટલું કર્યા પછી આપણે શું કરીએ છીએ? મોલ ગુણોત્તર. મોલ ગુણોત્તર લેવા હંમેશા જેના મોલ ઓછામાં ઓછા હોય એના જ વડે બધાને ભાગી નાખવાના. તો અહીંયા 7.69 upon 7.68 અને અહીંયા આવશે 7.68 upon 7.68. તો આની તો વેલ્યુ તમને 1 જ મળશે અને આ ઉપર પણ જુઓ, લગભગ સિમિલર વેલ્યુ છે, એટલે એક્ઝેક્ટ વેલ્યુ 1 જ થશે એની બી. 7.69 by 7.68 અને એક્ઝેક્ટ એની વેલ્યુ મળે છે 1.0013, મતલબ એ પણ 1 જ થાય છે. તો સાદો મોલ ગુણોત્તર શું મળ્યો? 1 1 મળ્યા. હવે સાદો મોલ ગુણોત્તર જો 1 1 મળ્યો હોય તો હવે તો એકદમ ઈઝી થઈ ગયું કે સંયોજનમાં તત્વોનો ગુણોત્તર પ્રમાણ કાર્બન જેમ હાઇડ્રોજન બરાબર, કાર્બન એક છે, હાઇડ્રોજન એક છે, તો ધેરફોર એની ઇમ્પેરિકલ ફોર્મ્યુલા એટલે કે પ્રમાણ સૂચક સૂત્ર એક કાર્બન એક હાઇડ્રોજન હોવાથી CH થશે એવું કહી શકાય. આના આધારે આપણે શું શોધી નાખીએ? એનું પ્રમાણ સૂચક સૂત્ર દળ. ધેરફોર પ્રમાણ સૂચક સૂત્ર દળ બરાબર કાર્બનનું પરમાણુ દળ 12, હાઇડ્રોજનનું 1, એટલે ટોટલ થશે 13 ગ્રામ થશે, બરાબર? એટલે આ જે પ્રમાણ સૂચક સૂત્ર મળ્યું એમાં 13 ગ્રામ જેટલો વજન દર્શાવે છે. હવે આપણે શોધવાનો છે આગળ જવાબ નંબર 2. પહેલો જવાબ તો આપણો આ કમ્પ્લીટ થઈ ગયું, પ્રમાણ સૂચક સૂત્ર CH છે. બીજો જવાબ કીધો છે વાયુનું મોલર દળ શોધો. વાયુનું મોલર દળ શોધવા માટે આપણને એક હિન્ટ આપેલી છે, એ હિન્ટનો આપણે ઉપયોગ કરીશું. જો જે હિન્ટ આપી એ શું કીધું છે કે 10 લીટર એસટીપીએ વાયુ જ્યારે આવશે તો એ 11.6 ગ્રામ વજન ધરાવે છે. આપણો જવાબ નંબર 2 શોધવાનો છે, વાયુનું મોલર દળ શોધવું. તો વાયુનું મોલર દર શોધવા માટે જે હિન્ટ આપી છે કે એસટીપીએ 10 લીટર વાયુ બરાબર 11.6 ગ્રામ છે પદાર્થ. તો આપણને એટલું તો ખબર છે કે એસટીપીએ 22.4 લીટર જો હોય તો એ એક મોલ કહેવાય, અને એક મોલ કોઈ પણ પદાર્થ લેવામાં આવે તો એનું જે દળ છે એ શું કહીએ છીએ આપણે? એનું મોલર દળ કહીએ છીએ. તો આપણે મોલર દળ જ શોધવાનું છે, તો 22.4 લીટર બરાબર કેટલા થઈ શકે? તો સીધો જ ગુણાકાર કરો, 11.6 ગુણ્યા 22.4 ભાગ્યા આવશે 10. તો અહીંયાથી મોલર દળ કાઉન્ટ કરીએ કેટલું આવે છે? 11.6 ગુણ્યા 22.4 ભાગ્યા 10, જેની વેલ્યુ છે 25.98. 25.98 મતલબ એપ્રોક્સિમેટ કેટલા થશે? 26 ગ્રામ પ્રતિ મોલ થશે. તો જે વાયુ છે એ વાયુનું અણુભાર મોલર દળ કેટલું થવું જોઈએ? 26 ગ્રામ પ્રતિ મોલ. ચલો, હવે આના ઉપરથી આપણે n નું મૂલ્ય શોધી નાખીએ, જે જવાબ નંબર 3 શોધવાનો છે, આણ્વીય સૂત્ર. તો આણ્વીય સૂત્ર માટે આપણે જરૂર પડશે n ના મૂલ્યની. આણ્વીય સૂત્ર બરાબર n ગુણ્યા પ્રમાણ સૂચક સૂત્ર. આપણી પાસે આ સૂત્ર છે, અહીંયા કોની જરૂર પડશે? n ના મૂલ્યની. તો n નું મૂલ્ય શોધી નાખીએ. ધેરફોર n બરાબર મોલર દળ ભાગ્યા પ્રમાણ સૂચક સૂત્ર દળ. તો જુઓ, મોલર દળ તો આપણે શોધી નાખ્યું છે 26, પ્રમાણ સૂચક સૂત્ર દળ છે 13, તો મતલબ ટોટલ કેટલા થયા? n નું મૂલ્ય 2 થશે. તો ધેરફોર આણ્વીય સૂત્ર બરાબર n ગુણ્યા પ્રમાણ સૂચક સૂત્ર છે CH. તો મતલબ અહીંયા n નું મૂલ્ય 2 મૂકી દો, પ્રમાણ સૂચક સૂત્ર છે CH, તો કાર્બનની સાથે 2 ગુણાશે તો C2, hydrogen સાથે 2 ગુણાશે તો H2 થશે. તો મતલબ જે ગેસ વેલ્ડિંગ માટે જે વપરાતો વાયુ લીધો છે, બરાબર, એ વાયુનું સૂત્ર શું થશે? C2H2. અને C2H2 એટલે એ CH triple bond CH, મતલબ એસિટિલિન વાયુ દર્શાવે છે, બરાબર, જેને ઇથાઇન કહીએ છીએ આપણે IUPAC નામ તરીકે. તો એસિટિલિન ગેસ વપરાય છે. તો જે વેલ્ડિંગ માટે વપરાય છે ગેસ વેલ્ડિંગમાં, એમાં ઓક્સી એસિટિલિન જ્યોતનો ઉપયોગ કરવામાં આવે છે. ઓક્સી એસિટિલિન જ્યોત એટલે એસિટિલિન વાયુનું ઓક્સિજનની હાજરીમાં દહન કરવામાં આવતું હોય અને એના દ્વારા જે વેલ્ડિંગ થતું હોય. તો આ પ્રમાણેનો જે ક્વેશ્ચન આપેલો છે, ક્વેશ્ચન તમે જુઓ કે વન બાય વન અહીંયા અલગ અલગ પોઈન્ટમાં આપેલા છે. આનો અડધો માર્ક્સ ગણશે, પછી એ જ પ્રમાણે અડધો માર્ક્સ આનો ગણે, એટલે એક માર્ક્સ આ થઈ ગયો, 2 માર્ક્સ તમારા કોષ્ટકના અને એક એક માર્ક્સ તમારા જે એક માર્ક્સ છે પર્સન્ટેજ હાઇડ્રોજન અને કાર્બનના શોધવાના. એ રીતે ટોટલ 4 માર્ક્સનો આ પ્રશ્ન થઈ શકે છે. એટલે તમે જોઈ શકો છો કે આ જે દાખલો આપેલો છે એમાં તમે તત્વોના ટકાવાર પ્રમાણની જે થિયરી ભણ્યા છો, મોલ સંકલ્પના જે થિયરી ભણ્યા, એમાં મોલ સંકલ્પનાથી સ્ટાર્ટ કરીને બધી જ થિયરી કવર કરી લીધી છે. તો મતલબ કે આ ક્વેશ્ચન જે આપેલો છે એક પ્રકારનો એપ્લિકેશન બેઝ ક્વેશ્ચન કહેવાય, અને એપ્લિકેશન બેઝ ઘણી વખતે ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાવાની શક્યતાઓ વધારે હોય છે. એટલે બને ત્યાં સુધી આ દાખલાની થોડી વધારે વ્યવસ્થિત પ્રેક્ટિસ કરજો અને તૈયાર કરજો, બરાબર. તો આ પ્રમાણેનો આ ક્વેશ્ચન પણ અહીંયા પૂર્ણ થાય છે. મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.